ટેસ્ટી, ચટપટા અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવા ચના જોર ગરમ બધાને જ ભાવતા હોય છે, પરંતુ આપણે આજે આ રેસિપી ઘરે જ બનાવવાના છીએ. કોઈ પણ બહારના કે પેકેટના લાવવાની જરૂર નથી. હવે એકદમ ઇઝી રીતે આપણે ઘરે બનાવી શકીએ છીએ. તો ચાલો જોઈએ તેની રેસિપી. સૌપ્રથમ અહીંયા આપણે એક તપેલી લઈશું, તેની અંદર લગભગ 2 ગ્લાસ જેટલું પાણી મૂકીશું. તે એકદમ મસ્ત ઉકળે ત્યારે તેની અંદર 1 કપ જેટલા ચણા એડ કરી લઈશું. હવે આ ચણાની અંદર કોઈ ચમચી કે મીઠું નાખવાનું નથી. હવે તેને તેની જાતે જ બધા ચણા ઉપર આવે અને પાણી એકદમ બબલિંગ થાય ત્યાં સુધી થવા દેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે ધીરે ધીરે જેમ જેમ પાણી વધુ ગરમ થાય છે તેમ ચણા પાણીમાં ઉપર આવતા જાય છે. એમ દરેક ચણા ઉપર તરે ત્યાં સુધી તેને બરાબર રીતે માત્ર 3થી 4 મિનિટ જ ઉકળવા દેવાના છે અને ફ્લેમ એકદમ હાઈ રાખવાની, જેથી 3થી 4 મિનિટમાં જ આપણા ચણા ઉકળી જાય. હવે આપણા ચણા ઉકળી ગયા છે એટલે હવે આપણે એક તપેલીની અંદર જાડો રૂમાલ મૂકીશું, તેની અંદર આ ચણાને એડ કરી લઈશું. આમાં કશું જ એડ કરવાનું નથી અને હાથ પણ અડાડવાનો નથી. ત્યારબાદ આપણા બધા ચણા થઈ જાય એટલે આપણે બરાબર રૂમાલને બંધ કરી તપેલીનું ઢાંકણ ઢાંકી અને 8થી 9 કલાક માટે તેને રેસ્ટ આપી દઈશું. 8થી 9 કલાક થશે એટલે આપણા ચણા એકદમ તૈયાર છે સરસ રીતે. આ કોઈ ફૂલ્યા નહીં હોય કે બફાયા નહીં હોય, એટલે ટેન્શન લેવું નહીં. ત્યારબાદ હવે આપણે એક દસ્તો લઈશું અને તેની મદદથી ચના જોર ગરમ બનાવીશું. ચણાને દબાવી લઈશું, એક એક કરીને બધા જ ચણા આપણે તૈયાર કરી લઈશું. વિડીયોમાં તમે જોઈ શકો છો એ રીતે આપણે આડની પર દસ્તા વડે એક એક ચણાને પીસી લેવાનું છે. તો તમે જુઓ, મસ્ત મજાના માર્કેટ જેવા શેપમાં ચના જોર ગરમ તૈયાર છે. તો ચાલો હવે ફ્રાય કરી લઈએ. એક કઢાઈની અંદર તેલ લઈશું અને તેલ મધ્યમ ગરમ થાય એટલે એની અંદર આપણે ચના જોર ગરમ એડ કરી લઈશું અને મીડિયમથી હાઈ ફ્લેમની અંદર 2થી 3 મિનિટ માટે તેને શેકાવા દઈશું. તો એને એકદમ ક્રિસ્પી અને કડક અવાજ આવે ત્યાં સુધી જ તેને તળવાના છે. ક્રિસ્પી અવાજ આવે એટલે આપણા ચના જોર ગરમ તૈયાર છે, તેને આપણે સાઈડ પર લઈ લઈશું. એવી રીતે આપણે ધીરે ધીરે બધા જ બેચમાં તળીને તૈયાર કરી લઈશું. થોડીવાર ઠંડા થવા દઈશું અને ત્યારબાદ તેની અંદર મરચું, મીઠું, સંચળ, ચાટ મસાલો અને તમને ગમતા કોઈ પણ મસાલા એડ કરીને આપણે ચના જોર ગરમની અંદર મિક્સ કરી લઈશું. તો તૈયાર થઈ ગયા છે એકદમ માર્કેટમાં અને પેકેટમાં મળે તેવા ચના જોર ગરમ.
હવે આપણે તેની ચાટ બનાવીશું. તો ચાટ બનાવવા માટે પહેલાં ચનાચોર ગરમ, ડુંગળી, ટામેટાં, લીલા મરચાં, કોથમીર અને મસ્ત મજાનું લીંબુ એડ કરી લઈશું અને થોડો મસાલો જે બચ્યો છે એ પણ એડ કરી લઈશું અને બધાને જ મિક્સ કરી લઈશું. હવે આપણને દરિયા કિનારે અને નદી કિનારે મળે એવું ચાટ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હવે ઘરે જ બનાવો અને એન્જોય કરો. તો આવી જ હેલ્ધી, ક્વિક અને ઇઝી રેસિપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.